અત્યારે ગામડે ગામડેથી સારો વરસાદ છે, બધા ઝાડ લેવા આવી રહ્યા છે, તો બધાના અહીંયા રજીસ્ટર કરાવી લખાવીને ઝાડ લઈ જાય છે અને ઉજેરવાની જવાબદારી. આ રીતે પર્યાવરણનું જો કામ કરવા સૌ લોકો જાગી જાય તો કરોડો વૃક્ષ વવાઈ જાય. અહીંયા એટલી પડાપડી છે કે લાઈનમાં ઝાડ લેવા માટે લાઈનમાં લોકો ઊભા રહે છે અને આ બધા ખેડૂતો છે. જોઈ લો, આ બધા પોતાના ગામથી રિક્ષાઓ, ગાડીઓ લઈ. આ ભાઈ ક્યાં ગામથી આવો તમે? લીલોડા ગામથી આવ્યા છે. જો આ બધા છો પોતા પોતાની વાડીઓમાં ક્યાં વાવવાના છો? હા, આ બધા બધા ખેડૂતો છે. આ રીતે ઝાડ વવાય તો ખરેખર આ ધરતી હરિયાળી થઈ જાય. આમાં કાંઈ બહુ મહેનત કરવી પડે એમ નથી, ખાલી જાગૃતિ લાવવાની જરૂર છે. અને બધાને હું અપીલ કરું છું, જે બની શકે એટલા બધા ઝાડ વાવો અને વવરાવો. અને જે કોઈ ધનવાન વ્યક્તિ હોય, પૈસાવાળા હોય, એને હું એક અપીલ કરું છું, આપ ન વાવી શકો તો આ બધા ખેડૂતો તૈયાર જ છે. ખાલી જાગૃતિ કરીને પચીસ પચાસ હજાર લાખ વૃક્ષ વાવી દો તો કાંઈ ફરક નહીં પડી જાય તમને. કોરોના કાળની અંદર આપે જોયું છે કે ઓક્સિજન હાટુ માણા મરી જતા હતા. આ બધું ઓક્સિજન જ છે. આ વાવી દો એટલે બાટલાની જરૂર કાલે તમારે નહીં પડે, એટલી ખાસ વિનંતી કરું છું.